રાધનપુર તાલુકાના અગીથાણા ગામમાં પાંચ લાખના ખર્ચે નંખાયેલી ગટર લાઈન શોભાના ગાંઠિયા સમાન બનતા ગામ લોકોમાં રોષ ભભૂક્યો છે.
પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના અગીચાણા ગામમાં તાજેતરમાં પાંચ લાખના ખર્ચે ગટર લાઇન નાખવામાં આવી, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. અગીચાણા ગામમાં નાખેલ ગટર લાઇનમાં લેવલ વગર માથા ઉતરતી વેઠ કરવામાં આવી છે, જેને લઈને ગ્રામજનોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને તીવ્ર દુર્ગંધના કારણે અસહ્ય ગંદકી વેઠવાનો વારો આવ્યો છે. ગટર લાઇનની પાઇપ તૂટેલી અને હલકી ગુણવત્તાવાળી હોવાના કારણે ગટર લાઇનમાંથી ગંદકી બહાર આવે છે અને તીવ્ર ગંધને કારણે ગામ લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે આવા ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર સામે યોગ્ય પગલાં ભરવા ગામ લોકો માંગ કરી રહ્યા છે.
તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ, ગામ અગીચાણા. અમારા ગામની અંદર પાંચ સાડા પાંચ છ લાખના ખર્ચે ભૂગર્ભ ગટર નખાણી છે. પહેલા જ વરસાદે ભૂવો પડી ગયો છે. આ કામ હાવ બોગસ થયેલું છે. આ કામ કંત્રાટી જે બહારના હીરાપુરાનો કે ભાઈ હમીરપુરાનો ક્યાંક ના હતા, ખોટી રીતે બધા પૈસા ઉપાડી ખોટી સરકારની ગ્રાન્ટ વેડફી અને અહીંથી જતો રહેલ છે. તો આના માટે કાયદેસરની કાર્યવાહી થાય, આનું બિલ ના મંજૂર થવું પડે. આવો ને આવો પેલો અમારે ભાદરવાના નર્મદાની કેનાલનું પાણી તલાઈમાં નાખવાનું હતું. આનો કોન્ટ્રાક્ટર હતો. આના કોન્ટ્રાક્ટર તલાઈમાં પાણી પહોંચ્યું નથી. ખોટા નવ લાખ રૂપિયાની ગ્રાન્ટ, સાડા પાંચ લાખનો રોડ તોડી નાખ્યો છે. સાડા પાંચ લાખની ગ્રાન્ટ હતી, તલાઈમાં પાણી પહોંચતું નથી. ઉપરથી જે અમારા ચકલાનું પાણી તલાઈમાં જતું એ પણ નથી જતું, ઢોર પીવે એવું પાણી નથી. તો સાત આઠ લાખનું નુકસાન કર્યું એ રહ્યું, ચાર પાંચ છ સાત લાખ નુકસાન આવ્યું. આ ગામની અંદર પંદર લાખનું નુકસાન કરી ખોટા સરકારના પૈસા વેડફી આ ભાઈને કાયદેસરની કાર્યવાહી થાય એવો હું ગામ અમે ગામના આગેવાનો બધા ઊભા છીએ હાલની અંદર, અને એવી અમારી માગણી છે.
અને એક બીજું, અભણ વ્યક્તિને આગેવાન બનાવવો નહીં.
આ માર્ગની અંદર જે ગટરનું કામ છે, મેન માર્ગની અંદર તે આ રામજીભાઈ કંટ્રાક્ટર પાંચ લાખ રૂપિયાનું જે કામ હતું તે અધૂરું મૂકી નાહી ગયેલ છે. એમાં અમારા ડેલિકેટ અને સરપંચ અને રામજીભાઈ કંટ્રાક્ટર આ ત્રણેય અમારું ગામનું કામ સારું કર્યું નથી અને આના તાત્કાલિક તાત્કાલિક ધોરણે આની તપાસ થાય એવી સાહેબશ્રીને અમારી ગામજનોની રજૂઆત છે.